રાજકોટ અગ્નિકાંડની ઘટના બાદ surat ફાયર વિભાગ જાગ્યું છે. surat ફાયર વિભાગ દ્વારા છેલ્લા ત્રણ અને ચાર દિવસથી ફાયર બ્રિગેડ દ્વારા દુકાનો, textile market, hospital, tuition classes, cinema ઘરો સહિતની જાહેર જગ્યાઓ પર સીલ મારવાની કામગીરી કરવામાં આવી રહી છે. ત્યારે આજે શાસક પક્ષના દંડક ધર્મેશ વાણિયા વાલાનું ફૂડ કોર્ટ સીલ કરી દેવામાં આવ્યું છે. રાજકોટમાં સર્જાયેલા અગ્નિકાંડથી સફાળા જાગેલા સરકારી તંત્રમાં સૌથી વધુ ફાયર બ્રિગેડ દોડતું થયું છે. આકરા પાણીએ કામગીરી કરતા ફાયર બ્રિગેડ દ્વારા દુકાનો, textile market, hospital, tuition classes, cinema ઘરો અને સહિતની જાહેર જગ્યાઓ સીલ મારવાની કામગીરી કરવામાં આવી રહી છે. રાત દિવસ સીલિંગ જ કામગીરી કરતા ફાયર બ્રિગેડ દ્વારા આજે શાસક પક્ષના દંડક ધર્મેશ વાણિયા વાલાનું ફૂડ કોર્ટ સીલ કરી દેવાયું છે. ધર્મેશ વાણિયા વાળા દ્વારા પાલ રોડ પર ગેલેક્સી સર્કલ પાસે નિયમોની એસી કી તેસી કરીને ફૂડ ચાલુ કરી દેવામાં આવ્યું હતું. એનઓસી નહીં હોવા છતાં પણ તંત્ર દ્વારા ફૂડ કોર્ટ ચલાવાઈ દેવાયું હતું. છેલ્લા ત્રણ દિવસ સુધી તંત્ર દ્વારા તેને બચાવવાનો પ્રયાસ કરાયો હતો, પરંતુ હવે તેને બચાવી શકાય તેમ નથી. ચોથા દિવસે ફાયર બ્રિગેડ દ્વારા ફૂડ કોર્ટને પણ સીલ મારી દેવામાં આવ્યું હતું. ખુદ મનપાના શાસક પક્ષના દંડક જ ફૂડ કોર્ટ સીલ થઈ જતા અત્યાર સુધીમાં કેવી લીલિયાવાડી ચાલતી હતી તેની મનપા કચેરી ભારે ચર્ચામાં ચાલી હતી. સુરતમાં શાસક પક્ષના નેતાએ કરેલ નિયમોની એસી કે તેસી કરી એનઓસી વગર ફૂડ કોર્ટ ચલાવતા હોય જેને સીલ કરાયો છે. Bureau report, hind T V.